સુરતના ભેસ્તાન વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં દોડતી એસટી બસે યુવકને અડફેટે લેતા મોત થયું છે. આ બનાવ એવો છે કે સ્કૂટી પર ત્રણ શખ્સ મોપેડ પર આવ્યા હતા અને યુવકનો મોબાઈલ છીનવી માર માર્યો હતો. આથી યુવક ડરી જતા ભાગ્યો અને રોડ ક્રોસ કરતા જ બીઆરટીએસ રૂટમાં પૂરપાટ ઝડપે જતી એસટી બસ તેના પર ચડી ગઈ. સમગ્ર મામલે હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે.
મળતી માહિતી પ્રમાણે મૂળ ઓડિશાનો ત્રેવીસ વર્ષીય સાગર પ્રકાશ બહેરા કૌટુંબિક પરિવારજનો સાથે ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં રહેતો હતો. પરિવારમાં માતા પિતા, એક ભાઈ અને એક બહેન છે. માતા પિતા વતનમાં રહે છે અને નાનો ભાઈ તેની સાથે સુરતમાં રહે છે. સાગર લુમ્સના ખાતામાં બોબિન ભરવાનું કામ કરતો હતો. ગત રોજ સાગર સાંજે નોકરી પરથી ઘરે સાયકલ પર એક મિત્ર સાથે આવી રહ્યો હતો. તે દરમિયાન ભેસ્તાન વિસ્તારમાં તેમની સાયકલની આડે ત્રણ જેટલા યુવકો ધસી આવ્યા હતા અને તેમને અટકાવ્યા હતા. ત્યારબાદ તેમની પાસે રહેલો મોબાઈલ ફોન છીનવાનો પ્રયાસ કર્યો હતો, જેથી સાગર અને તેનો મિત્ર ભાગવા લાગ્યા હતા. સિદ્ધાર્થનગર પાસે આવેલા બીઆરટીએસ રૂટ ક્રોસ કરતા સમયે બીઆરટીએસ રૂટમાં પૂર ઝડપે દોડતી એસટી બસે સાગરને અડફેટે લઈ લીધો હતો. એસટી બસની અડફેટે આવેલા સાગરનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા, જ્યારે એસટી બસનો ચાલક બસ લઈને ફરાર થઈ ગયો હતો.
तो ये जो घटना हुआ सर, ये लोग ड्यूटी से आ रहे थे, दिन ड्यूटी था, ये लोग दिन ड्यूटी से सर आए ना, तो कुछ लोग उसको जैसा वो बेस्तान बस स्टैंड है ना सर, बेस्तान बस स्टैंड का सामने वो बाजू वो लोग था, नवजीवन, वहाँ नवजीवन शोरूम है, वहाँ पे वो लोग को कुछ लोग मारने आए, मतलब मोबाइल छीनने आए। तो वो लड़का क्या क्या डर गया, वो लोग जो छीनने भी आया वो लोग चोर थे, उसको दादागिरी दिखाए वो लोग, वो जो दादागिरी किया वो लोग को भी सर, सरकारी कार्रवाई होना चाहिए, जो नियम सरकार को तो वो लोग को अरेस्ट होना चाहिए सर। और दूसरी चीज़, वो लोग को जो ये ये बाहर से आया ना, गुजरात सरकारी बस जाता ना, गुजरात बी आर टी के अंदर जा रहा था, बी आर टी के अंदर उसको बस वाला ने उड़ा दिया। और परि, परिवार एकदम गरीब है, ये दो मतलब दो सर दो भाई है, छोटा भाई है, उसके ऊपर घर चल रहा था सर, और माँ बाप बूढ़ी है, और बाकी कुछ ना कुछ उनको सरकारी कार्रवाई होना चाहिए, कुछ ना कुछ घर वालों को मिलना चाहिए सर। वो चाकू नहीं मारा, कपड़ा तो फाड़ दिए पूरे पूरे कपड़ा फाड़ने डर की भागे सर, जो कपड़ा उनको बेचारा का फाड़ दिया, मोबाइल छीनने का डर की भागा उसने कुछ में, तो उसकी उसकी वजह से उसके जान गया है। हमारा कहना है कि उसको अरेस्ट होना चाहिए, सरकार की कार्रवाई जो होता है वो होना चाहिए सर।
મૃતક સાગરના સંબંધી કૈલાસ દરાઈએ જણાવ્યું હતું કે નોકરી પરથી સાગર ઘરે આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં બે ત્રણ શખ્સ સ્કૂટી પર તેને મારવા આવ્યા અને મોબાઈલ છીનવાના આવ્યા હતા. આથી સાગર ભાગ્યો તો એસટી બસની ઠોકરે ચડી ગયો હતો અને બસ તેના પર ચડી ગઈ હતી. જે લોકો મોબાઈલ છીનવા આવ્યા હતા અને સાગરને માર માર્યો તે લોકોની સજા થવી જોઈએ. જ્યારે એસટી બસથી સાગરનું મોત થયું છે તો તેના પરિવારને વળતર મળવું જોઈએ. પરિવારમાં તેના માતા પિતા છે. સાગરના લગ્ન થઈ ગયા હતા તેમજ એક નાનો ભાઈ પણ છે. સાત આઠ વર્ષથી સાગર નોકરી કરતો હતો. આથી કાનૂની કાર્યવાહી જે થાય એ કરવી જોઈએ. Bureau report, S twenty four news, Surat.